સાહેબ સામાન્ય રેપિસ્ટ અને મર્ડર હોય ને એ આટલા સમયમાં તો બહાર આવવા માંડે છે જેલથી ભાજપ કઈ રીતે ષડયંત્ર રચી રહ્યું છે ચેતરભાઈ વસાવા જેલમાં જ રહે એ માટે કેટલાક સમયે આઈયો જવાબ ન ભરે સરકારી વકીલ હાજર ન રહે વારંવાર મુદતો માંગે આ થઈ શું રહ્યું છે આમ આદમી પાર્ટીએ અત્યારે ગુજરાત હાઈકોર્ટના બેસ્ટ વકીલો અને દિલ્હીના પણ બેસ્ટ વકીલો એ રોક્યા છે પરંતુ સવાલ એ છે કે ચેતરભાઈ વસાવાને જેલમાં રાખવા પાછળ ભાજપની મનસા શું છે ભાજપની મનસા એ છે કે વસાવા ધારાસભ્ય હોવા છતાં જેલમાં નાખી શકીએ આદિવાસી સમાજનો અવાજ ઉઠાવ્યો તો એ આદિવાસી સમાજમાં ભાજપ મેસેજ આપવા માંગે છે કે તમે પણ કોઈ જો અવાજ ઉઠાવ્યો તો તમારા પણ આ જ હાલ કરીશું પણ આમ આદમી પાર્ટીનો એક એક સૈનિકને આદિવાસી સમાજ ડરવાનો નથી આદિવાસી સમાજ

અથવા તમે ભાજપની સામે અવાજ ઉઠાવશો સરકારની સામે અવાજ ઉઠાવશો તો કચડી નાખીશું તમને જેલમાં નાખીને આ વાત એક એક આદિવાસી સમાજના યુવાન સુધી પહોંચવી જોઈએ કઈ રીતે ભાજપ ચેતરભાઈ વસાવાને જેલમાં વધારે વધારે દિવસો રહે એવું પ્લાન કરે છે હદ થઈ ગઈ યાર તમે જુઓ એટેમ્પ ટુ મર્ડર કે મર્ડરવાળા કે રેપિસ્ટ હોય બળાત્કારીઓ બહાર આવી જાય કેટલા સમય કેટલા સમયથી થી ચેતરભાઈ જેલમાં છે તારીખ પર તારીખ કે આ હાજર આ હાજર મને લાગે છે કે આદિવાસી સમાજ ભાજપને અને ભાજપની આ મનસા જે આદિવાસી સમાજનો અવાજ બનનાર નાખ્યું છે એને ઓળખશે અને આગામી સમયમાં ચૂંટણીઓમાં એમને જવાબ આપશે આ વાત એક એક આદિવાસી સમાજના યુવાન સુધી પહોંચવી જોઈએ કઈ રીતે ભાજપ ચેતરભાઈ વસાવાને જેલમાં વધારે વધારે દિવસો રહે એવું પ્લાન કરે છે હદ થઈ ગઈ યાર તમે જુઓ એટેમ્પ ટુ મર્ડર કે મર્ડર વાળા કે રેપિસ્ટ હોય બળાત્કારીઓ બહાર આવી જાય છે કેટલા સમયથી થી જેલમાં છે અને તારીખ પર તારીખ કા હાજર નરે હા હાજર મને લાગે છે કે આદિવાસી સમાજ ભાજપને અને ભાજપની આ મનસાને જે આદિવાસી સમાજનો અવાજ બનનાર ચેતરભાઈને જેલમાં નાખ્યું છે એને ઓળખશે અને આગામી સમયમાં ચૂંટણીઓમાં એમને જવાબ આપશે